કઈ ગમે દીકરી કાવડકાની દીકરીને કરિયાવર એટલા દીધા છે એટલે ક્યાંય અમરેલી જિલ્લામાં નથી દીધા.
એવું છે?
હા.
હા તે કાંઈ વાંધો નહીં, દ્યો તો તમારી દીકરીને દ્યો છો, ત્યાં ક્યાં નવી નવાઈ કરો છો?
અને રોયા શેમ્પુ કયો વાપરો છો?
કા કાંઈ વાંધો છે?
આ બધી બાઈઓ પૂછે છે કે વેવાણ શેમ્પુ કયો વાપરે છે,
એ તમારા ભાઈ ગયા હતા ને ન્યુઝીલેન્ડ, તે ત્યાંથી મારા હાટુ શેમ્પૂની ભેટ લઈ આવ્યા છે, એને જ માથું ધોઉં છું.
એટલે વાળ ખરતા જાય છે.
ખરે છે ને? હું આને કહેતી હતી કે તમે લે શેમ્પુ લે. અને વેવાણ, આ તો હું તો ખાલી સેમ્પલ છું, બાકી આવો અમારા રજવાડામાં ચારે કોરા જગમગ જગમગ જગમગ. હું તો નાનું અમથું બલ્બ કહેવાય, બાકી આવો મોટી મોટી હેલોજન, મોટી મારી હાવું તો હજી ઘરે બેઠા છે.
અરે હજી કોરોનામાં કાંઈ નથી થયું,
આવડો કોરોના ગયો, મારા હાવું કાંઈ પાંચ વખત હુમલા આવ્યા.
કાંઈ નથી થયું,
આમ હુમલો આવે ને આમ હું માથે બેસી જાવ, કાંઈ ન થાય.
તો તમે ભાગશાળી કહેવાય.
હાલો બટા, હળવું દઈને ઊભી થઈ જા,
હવે આમ જો
બિલકુલ રોતી નહીં. આ જો એમ દાંત કાઢવાના.
ઉતારે છા પાણી,
હા એમ જો દાંત કાઢ્યા કેવું રૂડું લાગ્યું.
ઉતારે છા પાણી નાસ્તા જમા જમા તમારા હાટો બોનવીટા છે, પણ કયું નામ જો છોકરા કહે છે કે નાનીને કયો ને આવે વાહન લઈને ઊભા છે, જો તમારા ભનિયા બધા નીચે બેઠા, લીમડા નીચે બેઠા.
અને મારા હાટું બોનવીટા મોકલજો. હાલો આવો, જય શ્રી જય શ્રી. એટલે સગુણા બટા બોલ, બિલકુલ રોતા ને વેવાણ તમે બિલકુલ રોવરાતા ને તમારું હૃદય હાવ પહોંચ્યું છે, તમને વળી કાંઈક થઈ જાય અને ત્યાં કાંઈ ને દુઃખ નથી પડવાનું.
ના ના,
અને કાંઈ વહેલું ઉઠવાનું નથી, ચાર વાગે ઉઠવાનું છે. અને ચાર વાગે ઉઠીને જાજુ કાંઈ કામ છે નહીં, પાંત્રી ભેહું છે, ભેહું દોવાની છે, સો દોઢસો એક હાંડલે છે, એટલે એટલા જણાને ભાખરી કરવાની, એ કઈ ભાખરી ન કહેવાય.
તમે કામ તો ઘણું પેલા કર્યું.
બાબા મેં તો બહુ કામ કર્યું બેન, વાત પૂછવા એટલું કામ.
જો આને કપાળે કૂવો છે હો, રોવા મળે.
હાલો જે હોય આવજો વેવાણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બાયુ સગુણાનું હું બે હાવું હરખે હરખ્યું લાગી છે કા, થોડીક શરીરમાં છે, કાંઈ વાંધો નહીં, આવા દો, પંદર દીમાં સેટિંગ હું કરી નાખીશ. હાલો જય શ્રી કૃષ્ણ વેવાણ.
જાજા કરીને જય શ્રી કૃષ્ણ.